નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ બાર, હાઈસ્કૂલમાં. તેના લેખક છે ગાંધીજી અને તેનો પ્રકાર છે આત્મકથા ખંડ. હવે આપણે પેજ નંબર તેરના બીજા ફકરાથી અટક્યા હતા, ત્યાંથી આપણે આગળ ચાલીશું. પાઠની શરૂઆત. સંસ્કૃતે મને ભૂમિતિ કરતાં વધારે મુશ્કેલી પાડી દીધી. ભૂમિતિ તો હવે એમને સરળ થઈ ગયું, ભૂમિતિમાં તો ગોખવાનું જ હોય. હવે સંસ્કૃતનો વારો આવ્યો. મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું રહ્યું. વિષય પણ ચોથા ધોરણથી શરૂ થયેલા. છઠ્ઠા ધોરણમાં હું હાર્યો. સંસ્કૃત શિક્ષક બહુ સખત કડક હતા. વિદ્યાર્થીઓને ઘણું શીખવામાં લોભ રાખતા. સંસ્કૃત વર્ગને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ થતી. ફારસી શીખવનાર મૌલવી સાહેબ નરમ હતા. વિદ્યાર્થી માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે, ફારસી શિક્ષક બહુ ભલા છે, એટલે માહે માહે એટલે અંદરો અંદર. વિદ્યાર્થી જેટલું તેલું નિભાવી લે, પણ સહેલું એમ સાંભળી લોભાયા. એક દિવસ ફારસી વર્ગમાં જઈ બેઠો. સંસ્કૃત શિક્ષકને તો દુઃખ થયું. તેમણે મને બોલાવ્યો, કહ્યું, તું કોનો દીકરો છે એ તો તું સમજ, તારા ધર્મની ભાષા તો નહીં શીખે. તને જે મુશ્કેલી હોય તે મને બતાવ. હું તો બધા વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવાડું છું. આગળ જતા તને રસના ઘૂંટડા પીવા છે, તારે હારવું ન જોઈએ. તું ફરી મારા વર્ગમાં બેસ. હું શરમાયો. શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો. આજે મારો આત્માનો આત્મા કૃષ્ણશંકર માસ્કરનો ઉપકાર માને છે. સંસ્કૃત હું વેળા શીખી તેટલું ન શીખી શક્યો. જો આજે મારાથી સંસ્કૃત શાસ્ત્રમાં રસ લઈ શકાય તે ન શકાત. મને તો પશ્ચાતાપ છે, મને તેનો અફસોસ છે. હું સંસ્કૃત વધારે ન શીખી શક્યો, કેમ કે પાછળથી હું સમજ્યો કે કોઈ પણ હિન્દુ બાળકે સંસ્કૃતનો સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ. હવે હું એવું માનું છું કે ભારત વર્ષના ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વ સ્વભાષા હિન્દી, રાષ્ટ્ર, સંસ્કૃત, ફારસી, અરબી, અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાની સંખ્યાથી કોઈએ ડરી જવાનું નહીં. ભાષા પદ્ધતિ સર શીખવામાં આવે. બધા વિષયોને અંગ્રેજી મારફતે શીખવાનો વિચાર બોજ આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષા શીખવામાં બોજો નથી. એટલું નહીં, અતિશય રસ રહેલો. એક ભાષા શાસ્ત્રીય પદ્ધતિથી શીખે, બીજીનું જ્ઞાન સુલભ થઈ પડે. સુલભ એટલે સરળતાથી મળી જાય સહેલું. ખરું જોતા તો હિન્દી, ગુજરાતી, સંસ્કૃત એક ભાષામાં ગણી શકાય અને ફારસીને અરબીને એક કહી શકાય. અરબી એટલે અરબસ્તાનની ભાષા. ફારસી જો કે સંસ્કૃતને તો લગતી છે, અરબીને હિબુને લગતી છે. હિબુ એટલે યહૂદી પ્રાચીન ભાષાની. ઇસ્લામ પ્રગટ ત્યાર પછી ખેડાયેલી છે. ખેડાયેલી એટલે કેલવાયેલી. તેથી બંને વચ્ચે નિકટનો સંબંધ છે. ઉર્દુ મેં અલગ ભાષા નથી ગણી, કેમ કે વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે. તેના શબ્દ ફારસી અરબી છે. ઊંચા પ્રકારનું ઉર્દુ જાણનારને અરબી ફારસી જાણવું પડે છે. તેમ ઊંચા પ્રકારની ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે દેખીશું, પાઠ અહીં પૂરો થાય છે. હવે આપણે દેખીશું શબ્દ સમજૂતી. જ્યેષ્ઠ મોટા, વૃત્તિ શિષ્યવૃત્તિ, સોરઠ સોરઠનો પ્રદેશ, માનસિક ભાષા, ગાફેલ પોતાના હિત કે લોભની ચિંતા કરનાર, ગફલત ભૂલ, નઠારું ખરાબ, અવગણના ઉપેક્ષા. બીજું ધોરણ, હાલનું છઠ્ઠું ધોરણ, યુક્લિડ ઈસવીસન પૂર્વે ત્રણસો ઇજિપ્ત એલેક્ઝાન્ડરમાં ગયેલા યુક્લિડના અભ્યાસીઓ, પ્રમેય કોઈ સિદ્ધાંત સાબિત કરવા ભૂમિતિ, હિબુ યદુ યહૂદી પ્રજાની પ્રાચીન મૂળ ભાષા. રૂઢિપ્રયોગના પાકા ઘડે કાંઠા ન જડે. યોગ્ય સમયે જે કામ કરવાનું હોય ન કરી શકીએ તો પછી પ્રયત્ન વ્યર્થ. લાજ જવી, આબરૂ જવી, ઘેર બેસાડી મનમાં ગોઠવાવું, મનમાં સમસમી જેવું ધૂંધવાઈ જવું. હવે આપણે દેખીશું ભાષા સજ્જતા. એનામાં સંક્ષિપ્તીકરણ. આનામાં શું દેખવાનું કે તમને એક ફકરો આપેલો હોય છે. હવે એ ફકરાને તમે જોઈએ તેટલું રાખવાનું અને કચરો ખસાઈ દેવાનો, એને કહેવાય સંક્ષિપ્તીકરણ. એનામાં શું ધ્યાન રાખવાનું? તમને કેવું કે તમે તમને ફકરો આપેલો છે કે ભાઈ ભૂમિતિ કરતાં સંસ્કૃત વધારે મુશ્કેલ, ભૂમિતિમાં ગોખવાનું નહીં, સંસ્કૃતમાં બહુ ગોઠવાનું, છઠ્ઠા ધોરણમાં સંસ્કૃત શિક્ષક બહુ કડક, ફારસી. તો આ બધાની અંદર તમારે શું ધ્યાન રાખવાનું કે દરેક વાક્યમાં મહત્ત્વની વાત રાખી અને બાકીની કાઢી નાખવી, બિનજરૂરી વાક્ય દૂર કરવા, કેટલાક વાક્ય ભેગા કરીને નવેસરથી નવું લખવું અને સંક્ષિપ્ત કરવાનું પરિણામ સારાંશ હોય છે. હવે આપણે દેખીશું અભ્યાસ પાઠ. એનામાં પહેલાં દેખીશું વિકલ્પ. ગાંધીજી અને તેમના ભાઈ અભ્યાસ પર વિવાહની સી અસર પડી. બે ભાઈઓને એક વર્ષ નકામું ગયું. આવું અનિષ્ટ પરિણામ તો દેવ જાણે કેટલા જુવાનોનું આવતું હશે. ગાંધીજીને કઈ બાબત આમ વિચરે છે? બાળ લગ્ન વિશે. કસરત ન કરવા ન જવા બાપુને શું નુકસાન થયું? કારણ કે તેમને ફરવા જવાની ટેવ હતી. ભણવામાં અક્ષર બાબતે બાપુનો શું ખ્યાલ હતો કે ગમે તેવા હોય તો પણ ચાલે. સવાલના જવાબ. પ્રશ્ન નંબર બે, ગાંધીજીને કઈ વાત અસહ્ય થઈ પડતી? શિક્ષક ઠપકો આપવો પડે એ પોતાના હાથે થઈ જાય. પ્રશ્ન નંબર બે, ગાંધીજીએ એક વર્ષમાં બે ધોરણો કરવાનો નિર્ણય કેમ ન છોડ્યો? કારણ કે શિક્ષકે ગાંધીજીના ખંત ઉપર વિશ્વાસ રાખી તેમને ઉપલા ધોરણમાં ચડાવવાની ભલામણ કરી અને શિક્ષકને લાજ. પ્રશ્ન ત્રણ, આ પાઠમાં ગાંધીજીના કયા ગુણો જોવા મળે છે? ઓછા બોલવું, સત્ય, સેવાનો આગ્રહ, શિક્ષણ પ્રત્યે પ્રેમ અને વિવેક. ચાર, ભૂમિતિનો વિષય ગાંધીજીને સહેલો કેમ થઈ પડ્યો? યુક્લિડનો પ્રમેય ભણતી વખતે ગાંધીજી અચાનક સમજાયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે, બુદ્ધિનો સરળ અને સીધો પ્રયોગ છે. પછી તેમને રસિક થઈ પડ્યો. સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. એના અંદર દેખીશું પ્રશ્ન નંબર એક, ગાંધીજી અને તેમના ભાઈ ગાંધીજી ગાંધીજી અને તેમના ભાઈ બાળ વિવાહની સી અસર થઈ? તો બંને ભાઈઓ વિવાહના ચક્કરમાં આખું વર્ષ ધ્યાન ના આપી શક્યા અને એક વર્ષ નકામું ગયું. ગાંધીજી પોતાના વર્તન અંગે સી કાળજી રાખતા? ગાંધીજી પોતાના વર્તન ખૂબ કાળજી રાખતા. પોતાના વર્તનમાં કશી ખોડ આવે તો સાવધાન રહેતા. ભૂલ બદલ શિક્ષક ઠપકો આપે કાળજી રાખતા. એ વર્ષ શિક્ષકને માર ખાવો પડ્યો દુઃખ ન હતું, વર્તનને કારણે દંડપાત્ર થયા દુઃખ હતું. ગાંધીજીને કઈ વાત અસહ્ય થઈ પડી? પોતાના અયોગ્ય વર્તનને કારણે શિક્ષક ઠપકો આપે છે. ગાંધીજીને કયા કારણોસર કસરત પ્રત્યે અણગમો હતો? તો શરમાળ સ્વભાવ, કસરત ફરજિયાત તાસ, પિતાની સેવા કરવામાં વિઘ્ન.
સારા અક્ષર બાબતે ગાંધીજીના વિચાર જણાવો. ગાંધીજી સૂત્ર આપે છે કે અધૂરી કેળવણી એ ખરાબ અક્ષરની નિશાની છે. તેમના સારા અક્ષર કેળવણીનું આવશ્યક અંગ છે. સારા અક્ષર માટે બાળકે ચિત્રકળા શીખવી જોઈએ. ચિત્રકળા શીખવાથી સારા ચિત્ર દોરતા શીખાય અને સારા અક્ષર કાઢતા પણ શીખાય. જુદી જુદી ભાષા વિશે ગાંધીજીના વિચાર શું છે કે રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી, અંગ્રેજીને સ્થાન આપવું જ જોઈએ. ભાષા પદ્ધતિસર શીખવામાં આવે તો આ ભાષા બોજારૂપ લાગતી નથી. શબ્દકોશને ક્રમમાં ગોઠવો. તેનામાં પહેલું આવશે અરબી, ઇસ્લામ, ઋષિ, ખેડૂત, જ્ઞાન, ફારસી, મજબૂત, માહિતી, સમિતિ, સંસ્કૃત. ત્યાર પછી છે રૂઢિપ્રયોગના અર્થ, જે આપણે દેખી લીધું. ફરી એકવાર દેખીશું. મનમાં સમસમી રહેવું, ધૂંધવાઈ ઉઠવું, ગેડ બેસવી, મનમાં ગોઠવવું, લાજ જવી, આબરૂ જવી. ત્યાર પછી છે સમાનાર્થી શબ્દ. એની અંદર આવશે ચીવટ, કાળજી, કેળવણી, શિક્ષણ, વિઘ્ન, અડચણ, મુક્તિ, છુટકારો, નિકટ, નજીક. વિરોધાર્થી શબ્દ કામનો નકામો, ઈષ્ટ અનિષ્ટ, ગણના અવગણના, સ્મરણ વિસ્મરણ, ગમો અણગમો, વિઘ્ન નિર્વિઘ્ન. ત્યાર પછી છે કહેવતનો અર્થ, પાકા ગળે કાંઠા ન જડે. તો કાચો ઘડો કાટલો ચડી શકે પણ અગ્નિમાં પકવવાથી તે ચડી નથી શકતો. જે કામ જે સમયે કરવાનું હોય તે ન થાય તો સમય વીતી જાય કરવામાં આવે તો તે વ્યર્થ જ ગણાય છે. ત્યાર પછી એવી બીજી પાંચ કહેવતો તમારે લખવાની છે કે પાણી વલવ્યા માખણ ન નીકળે, બોલવું ને લોટ ફાંકવો બે સાથે ન બને, મીઠાના ઝાડના મૂળ ન કડાય, લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવાય, સાપને ઘેર પરોણા સાપ. ત્યાર પછી છે પ્રમાણવાચક વિશેષણ શોધીને લખો. મને અતિશય દુઃખ થયું તો અતિશય. અણગમાનું બીજું કારણ પિતાજીની સેવા કરવામાં તીવ્ર ઈચ્છા તો તીવ્ર. સંસ્કૃત શિક્ષકને ખૂબ દુઃખ થયું તો ઘણું. હવે છે તમારા જીવનમાં બનેલા બે પ્રસંગ લખો કે હું એક સાંજે ઘેર ગયો, મારા મિત્ર ઘેર આવ્યા, મમ્મી પપ્પા હાજર ન હતા. ઘરમાં પ્રવેશ્યો તરત મિત્રએ ટુ you કરી, મને ગિફ્ટ આપી, ગિફ્ટનું રંગીન પેક ખોલ્યું અને ભેટ એની મદદથી સારા ગુણો અને વર્ગમાં પ્રથમ આવ્યો. ત્યાર પછી બીજો છે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ ઉજવી. એ પ્રસંગે વિવિધ શાળાના નિબંધ સ્પર્ધા હતી. આ હરીફાઈ શાળામાં હતી. મેં ભાગ લીધો, મારો પ્રથમ નંબર આવ્યો અને મને શિક્ષણ અધિકારી માટે ઇનામ મળ્યું. સૂચના સૂચવ્યા પ્રમાણે મુજબ કરો કે ગાંધીજીના જીવન પ્રસંગો એકત્રિત કરી અને વાંચો તો સત્યના પ્રયોગ, ઉમાશંકર જોશી ગાંધીજી કથા, નારાયણ દેસાઈ કૃત ગાંધી કથા. તમે તમે વાંચેલા પ્રસંગોમાંથી કોઈ પ્રસંગ લખો કે એકવાર ગાંધીજી પરીક્ષા ખંડમાં પરીક્ષા આપી રહ્યા હતા. નિરીક્ષક પરીક્ષા ચક્કર આવી ગયા. ગાંધીજીને ઉત્તર વહી કેટલ શબ્દ જોડણી ખોટી જોઈ. નિરીક્ષકે ગાંધીજીને તે જોડણી બાજુના વિદ્યાર્થીઓ જોઈ લેવા કહ્યું, પણ ગાંધીજી ચોરી પાપ ગણતા હતા. આ પ્રસંગમાં તમને ગણતા ગાંધીજીના સદગુણોની યાદી કે ચોરી ન કરવી, પોતાના બળે આગળ વધવું, પ્રલોભનની ચકિત ન થવું. તમે લખેલા પ્રાર્થના સભા વાંચો. તમને આ પ્રસંગ માટે કયો તમારા મિત્ર સમક્ષ કહો તો આ બધું તમે તમારી રીતે કરી શકો છો. આ પાઠ અહીં પૂરો થાય છે. દરેક વિદ્યાર્થી અહીં દરેકે આ સ્વાધ્યાય અને અભ્યાસ અને ભાષા સજ્જતા સુવાચ્ય અક્ષરે ગુજરાતીની નોટમાં લખવાની રહેશે. અસ્તુ.